મારો બેટો મને ગાંડો મારી ગયો. ગામમાં બધાને ખબર પડે તો મારી આબરૂ શું? ડોલે, અરે ડોલે, ઊભો થા, હાલ બહાર.
પણ ક્યાં જાવું મુખી?
ગાંડાને પકડવાનો હે.
મુખી, હું ન આવવાનું ગાંડાને પકડવા.
હું નહીં આવું એમ નો હાલે. હું ગામનો મુખી છું, મને ના પડે?
પણ મુખી, મોઢું બોઢું ધોઈ લેવા દો, ચા પાણી પી લેવા દો.
સાનો દીકરો ક્યાં થાય? તારા બાપાએ માર્યો, ગાંડાએ માર્યો, આ બધું તારા લીધે થયું છે અને તું ના પાડેસ તો ગામ બહાર કાઢીશ નકર.
હાલો.
પહેર ચપ્પલ.
હા હા હા, સાહેબે મારી બદલી તો કરી, પણ આ વિનયગઢ ગામમાં મારો પહેલો દિવસ છે. લાય ગામના મોટા મોટા વડીલોને, મુખીને, બધાને પૂછપરછ કરી લઉં કેમ છે કેમ નથી. આટો તો મારું.
આમ જો ડોલે, તું જઈને બધ ભલ લે, તા હું પાછળ પાછળ આવી જાઉં.
હું કઈ નથી જવાનો.
તું તો હાવ બીગણો જ રહ્યો.
તે તમે ભડભાતર હોય જાવ ને.
એક કામ કર, આ પાઘડીને છેડો પકડ. આપણે બે હારે જવાનું છે અને આમ આટી મારી લેવાની છે.
એ વાત તમારી મુખી હાચી. આમ જો શેટો રે બળીયો નો ઘા કરીએ.
હાલો, અમે છૂટા જ ઘા કરે છે.
અરે ગપા મારી ના. મુખી મેકતા નહીં. મુખી, આ મારો દીકરો બાર બહુ કરે છે.
બહાર બહુ કરે પણ મુકતા નહીં.
પણ મુખી, મને લઈ ક્યાં જવું હે?
હા, પંચાયતે લઈ જઈશું અને અહીંયા જઈને બાંધવો હે અને પછી હળગાવો.
અરે તમે મુખી જાણો.
મારો બેટો, આ ગામમાં કોઈ માણા કેમ નથી દેખાતું? લઈ ધાન પાસે જવા દે.
હાય, શું કામ આને હેરાન કરો હો?
પણ સાહેબ, તમને આની ન ખબર હોય, હું ગામનો મુખી છું.
એટલે મુખી હોય એટલે શું આવા માણસને હેરાન કરવાના હે? કાયદા હાથમાં લઈ લેવાના હે? તાર બાપુના બગીચા હે આ બધા હે? હે હે?
પણ સાહેબ, તમને નો ખબર હોય, આર્યો ને ગાંડો હે.
ગાંડો છે એ તો મને ખબર છે, પણ તું શું ગામમાં હોદો લઈને બેઠો હો?
કઈ નહીં સાહેબ,
તો કેમ તું ડ્યુટી ડાયો થાય છે?
કઈ નહીં, કઈ નહીં સાહેબ, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
એટલે નિર્દોષને હેરાન કરવાના?
મને મુખ્ય કીધું તું
કા સાહેબ, કેમ થયું?
સાહેબ, એટલે જ તમને કહેતા હતા, આર્યો ને આખા ગામની ઘાણી કરે છે અને માંડ માંડ મેં મુખ્ય પકડ્યો તો તાતી મેં આવી છોડાયો.
પણ ભાઈ, મને આવી ખબર ન હોય ને. હું આ નોકરીમાં આવ્યો ને આજ મારો આ પહેલો દિવસ જ છે તમારા ગામમાં, સમજ્યા? પણ તમે ઉપાધિ કરો માં, હવે હું આવી ગયો છું, એને પકડો છે. આવી ગયો મુખી, આ લઈ લ્યો તમારું બધું હોય.
પણ સાહેબ, તમે આની રેન પકડીને પાગલખાને મોકલાઈ દીજો.
એ બધું થાય છે, પણ મને એ ખબર નથી પડતી, આવું ગામ તમારું હોશિયાર છે ને આને મુખી કોને બનાવી નાખ્યા?
સાહેબ, એમાં એવું છે, આનામાં આટા ઓછા છે, પણ આનું કુટુંબ રહ્યું ને એ મોટું છે ને, એટલે મુખીમાં આવી જાય, નકર તો હું જ થવાનો હતો મુખી.
હે,
હા,
વાતો કરવા રહીશું ને તો એ ક્યાંય પોગશે.
આ એ વાત સાચી છે. હાલો, તમે મારા હારે હાલો. સમજો મુખી, આ ભાઈ તમે બે આથે આમ સીધે સીધા જાઓ, હું અલ્પા માટો કરું છું હો.
હા,
જાઓ.
આ બીજા જો સાહેબ કયો કામ
હા હા.
હારે ગુડા તો ભાગી જાસ.
તે હું મુખી તમારા હારે જ હતો.
મારે હામું ન જોવું, ઉતાવળો હાલ.
હવે હામું નથી જોવું, આમ હાલ આમ નથી અહીંયા મારી નાખે તને. હલે આમ. હવે દીકરા ક્યાં જવાનો હો? હે? હવે એમ પકડો, પકડો, પકડો.
પકડો પકડો. એ મુખી થોડું ઓલે ગાયો.
ડોલે ડોલે
ગબા દેખો.
કયા મને ઢીકાયો તો?
મુખી.
હે?
મેં તો ખાલી ગાંડાને જાયલો હતો, ઢીકા તો વેલો મારતો હતો.
મને ઈ નથી ખબર પડતી તને મુખી કોને બનાવી દીધો છે?
પણ સાહેબ, મેં તમને ઓલી વાત નથી કરી.
આ તમારો ધંધો કરો જાવ ગયો. મારા દીકરા બુદ્ધિ વગરના. મારા બેટા મારાની પેલા બે મુહૂર્તમાં પરસાદી જડી જઈ.